આજ આધુનિક યુગ બદલાતા ખાન પાન, પ્રદૂષણ અને વ્યસનના કારણે Cancer જેવા મહારોગ થાય છે. Cancer એટલે કેન્સલ માનવામાં આવે છે. જો કે ભારતીય આયુર્વેદમાં આ કર્ક રોગ એટલે કેન્સરને જડમૂળથી દૂર કરવા અનેક પદ્ધતિઓ છે. ત્યારે Valsad ના વાગલધરા ગામ ખાતે આવેલી એક હોસ્પિટલમાં માત્ર એક રૂપિયામાં કેન્સરને નાથવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. જોઈએ આ અંગેનો અહેવાલ.
પ્રભાવ હેમ કામધેનુ ગિરિવિહાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ છે Cancer હોસ્પિટલ. આ હોસ્પિટલ દેશના અનેક દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. Valsad થી પંદર કિલોમીટર દૂર નેશનલ હાઈવે પર આવેલી આ હોસ્પિટલમાં એકસો પચાસ બેડની વ્યવસ્થા છે. આ હોસ્પિટલમાં અનેક રોગની સારવાર આપવામાં આવે છે. હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓ માટે ખાસ વિભાગ બનાવેલો છે. હોસ્પિટલમાં દેશના અનેક રાજ્યોમાંથી દર્દીઓ કેન્સરના રોગની સારવાર કરવા આવે છે. આ હોસ્પિટલમાં વર્ષના પાંચ હજારથી વધારે કેન્સરના દર્દીઓ આવે છે. અહીં આવીને અનેક દર્દીઓની સારવાર બાદ તેઓ સ્વસ્થ પણ થઈ ચૂક્યા છે.
એક્સટેન્શન યુનિટ છે, જેમાં અમે સ્પેશિયલી કેન્સરના કેસીસ અમે યા કેન્સરના દર્દી અમે અહીંયા ટ્રીટ કરીએ છીએ. તો યરલી યા વર્ષના ટોટલ અમારે કમસે કમ પાંચ હજારથી છ હજાર કેસીસ અમારે અહીંયા કેન્સરના સ્પેશિયલી આવે છે, આપણે એના વ્યતિરિક્ત, બાકી રોગોના વ્યતિરિક્ત. અને છેલ્લા કમસે કમ છ સાત આઠ વર્ષથી અમે એના ઉપર કામ કરીએ છીએ.
મેં કીધું અહીંયા સારું છે, નોર્મલ ચાર્જ છે, બરાબર છે, આયુર્વેદિક દવા છે, બરાબર છે, કોઈ જાતનો બીજો કોઈ ચાર્જ છે નહીં, બરાબર. જમવા કરાવવાનું બી એક રૂપિયામાં મળે છે બધાને, બરાબર છે, ત્રણ ટાઈમ મળે છે જમવા કરાવવાનું બધું, અને વ્યવસ્થા એ બહુ સારી છે.
કેન્સરની સારવાર કરાવવા માટે દૂર દૂરથી લોકો આવે છે, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, આસામ, રાજસ્થાન, સિક્કિમ, આંધ્રામાંથી દર્દીઓ આવે છે. હોસ્પિટલમાં અંદાજિત સો દર્દીઓ એડમિટ રહે છે અને આ સારવાર માત્ર એક રૂપિયાના ટોકન પર કરવામાં આવે છે. દર્દીઓની દવાનો ખર્ચ પણ સામાન્ય રાખવામાં આવ્યો છે. સામાન્ય રીતે કેન્સરના દર્દીઓને સારવાર માટે શહેરની હોસ્પિટલમાં લાખોનો ખર્ચ કરવો પડે છે, ત્યારે આ હોસ્પિટલમાં નજીવા ખર્ચે દર્દીઓને આ બીમારીથી મુક્તિ મળે છે. આ કેન્સરની બીમારીમાં એક અઠવાડિયામાં અનેક લોકોને ફરક પડ્યો છે. આ હોસ્પિટલની ખાસિયત એ છે કે પંચગવ્યથી દર્દીઓનો ઈલાજ કરવામાં આવે છે. પંચગવ્ય એટલે શું? ગાયના મૂત્ર, દૂધ જેવા પદાર્થોથી બનતી ખાસ દવા. દર્દીની સ્થિતિ પ્રમાણે પંચગવ્યનું મિશ્રણ કરીને બનાવાય છે. પંચગવ્ય સમયાંતરે દર્દીને આપવામાં આવે છે. પ્રથમ અગિયાર દિવસમાં દર્દીની સ્થિતિનો તબીબો અંદાજો કાઢે છે. જો ગંભીર પ્રકારનું Cancer હોય તો તેનો ઈલાજ નિષ્ણાંતો કરે છે. Cancer હોસ્પિટલમાં વિશાળ પાંજરાપોળ પણ છે, જ્યાં ગાય રાખવામાં આવે છે. દેશી ગાયનું સંવર્ધન કરાય છે. કેન્સરના ઈલાજ માટે ગાય આશીર્વાદ પુરવાર થઈ રહી છે.
एक साल पहले मैं यहाँ लाया था और इलाज में यहाँ ग्यारह दिन भर्ती रही, उसके बाद दवा खा रही है, बिल्कुल ठीक है। और यहाँ के औषधालय और यहाँ के हॉस्पिटल के जो स्टाफ और सभी हैं, इनके सहयोग से अब पूर्ण रूप से सही है, कोई जो है दिक्कत नहीं है।
વાગલધરાની આ Cancer હોસ્પિટલ દેશ વિદેશમાં પ્રખ્યાત થઈ રહી છે. દર્દીઓની સંખ્યા પણ દિવસે ને દિવસે વધી રહી છે. કુદરતી વાતાવરણ અને આયુર્વેદની મદદથી કેન્સરની બીમારીનો ઈલાજ કરવામાં આવી રહ્યો છે. આજની કોર્પોરેટ હોસ્પિટલ દર્દીઓના દર્દ મટાડવા માટે લાખો કરોડોનો ખર્ચ કરે છે. આજની કોર્પોરેટ હોસ્પિટલમાં દર્દીઓના દર્દ મટાડવા માટે લાખો કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, ત્યારે આ સારવાર માત્ર એક રૂપિયામાં કરવામાં આવી રહી છે. Manav Thakor, V T V news, Valsad.